મિત્રો, તમારા માટે છે ને પશ્મિનામાં નવ નવ કલર મેચિંગ સાથેની નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. પહેલાં સ્ટેપ બાય સ્ટેપ કલર જોઈ લો. આપણે લાસ્ટમાં આખો એક પીસ ઓપન કરીને જોવાના છીએ. જો તમારા લોકોને વેડિંગની સિઝનમાં જો ખરીદી કરવી હોય ને તો અક્ષર સારી સુરતમાં વિઝિટ કરી લેજો. ઓનલાઈન પીસ મંગાવવો હોય ને તો અમારો વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. આપણે એક પીસ આખો ઓપન કરીને જોવાના છીએ. વિડીયોમાં નવા છો તો સૌથી પહેલાં ફોલો કરવાનું ભૂલતા નહીં. કલર મેચિંગ કેટલા છે? નવ કલર છે, એટલે ધ્યાનથી કલર જોજો અને આખો પીસ જોજો. પશ્મિના સિલ્કમાં હેન્ડવર્ક સાથેની નવી વસ્તુ તમારા માટે લઈને આવી ગઈ છે. એકદમ શાનદાર આખો પીસ રહેવાનો છે. પર્પલ કલરનો પીસ તમને ઓવરવ્યૂ કરી દઈ, જોઈ લો તમે. એકદમ ફેન્સી અને ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. લગડી પટ્ટામાં પણ તમને માઇનોર મિરર વર્કનું ટચઅપ મળવાનું છે, હેન્ડવર્કનું ટચઅપ મળશે ને સાડીમાં પણ ઓન મિરર વર્ક આવશે અને હેન્ડવર્કનું કામ રહેવાનું છે. એકદમ મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે. પ્યોર પશ્મિના સિલ્ક સાડી રહેવાની છે. નાના મોટા પ્રસંગે કે આવનારા તહેવારોમાં તમે પહેરી શકો ને એ ટાઈપનું રહેવાનું છે. આ ટાઈપનો આખો બ્લાઉઝ પીસ આવશે. સેમ ઝીણી બુટીનું બ્લાઉઝ આવવાનું છે. સ્લીવમાં તમને બેલ્ટ મળવાનો છે ને કમર બેલ્ટ મળવાનો. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલવાનું ભૂલતા નહીં. નવા વીડિયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you guys.